Shrimad Bhagavat દસમો સ્કંદ અડસઠમો અધ્યાય. કૌરવો ઉપર બલરામજીનો કોપ અને સાંબનો વિવાહ. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, જાંબવતીનો પુત્ર સાંબ, જાંબવતી નંદન સાંબ એકલો જ બહુ મોટા મોટા વીર ઉપર વિજય પ્રાપ્ત કરી લે એવો હતો. એણે સ્વયંવરમાં દુર્યોધનની કન્યા લક્ષ્મણાનું હરણ કર્યું અને કૌરવો બહુ ભારે ક્રોધિત થઈને કહેવા લાગ્યા કે આ છોકરો બહુ ઉદ્ધત છે, જોતો ખરા, આણે અમને બધાને નીચું જોવરાવીને બળપૂર્વક અમારી કન્યાનું હરણ કરી લીધું. આ કન્યા તો એને ઈચ્છતી નહોતી, તેથી આ ઉદ્ધત છોકરાને પકડીને બાંધી દ્યો. જો યાદવ આપણા ઉપર નારાજ થઈ જશે તોય યાદવ આપણો શું બગાડી લેવાના છે? એવો તો આપણી કૃપા ઉપર જ આપણા જ ધન ધાન્યથી પરિપૂર્ણ પૃથ્વીને ભોગવે છે. જો એ લોકો આ છોકરાને કેદ કર્યો છે એવું સાંભળીને અહીંયા આવશે ને, તો આપણે એનું બધું અભિમાન ઉતારી દેશું, ઠંડા કરી દેશું. એમને આપણે સંયમી પુરુષ પ્રાણાયામ વગેરે ઉપાયથી ઇન્દ્રિયોમાં વશ કરી લે ને એવી રીતે વશમાં કરી લેશું. જેમ સંયમી પુરુષ હોય પ્રાણાયામ કરે એટલે ઇન્દ્રિયો વશમાં આવી જાય, એવી રીતે આપણે એને વશ કરી લેશું. આ વખતે સભામાં કર્ણ, શલ, ભૂરિશ્રવા, યજ્ઞકેતુ, દુર્યોધન વગેરે વીરોએ કુરુવંશના વડીલ વૃદ્ધની અનુમતિ લીધી. બધાને પૂછ્યું અને બધાએ સાંબને પકડી લેવાની તૈયારી કરી. સાંબે જોયું કે ધૃતરાષ્ટ્રના પુત્રો મારો પીછો કરે છે, ત્યારે એણે એક સુંદર ધનુષ્ય લઈ એની સાથે યુદ્ધ કરવા તૈયાર થયા છે. આ બાજુ કર્ણનો સેનાપતિ કર્ણને સેનાપતિ બનાવી અને કૌરવો છે એ ધનુષ્ય ચડાવીને સાંબ પાસે આવી પહોંચ્યા. ક્રોધપૂર્વક એને પકડી લેવાના ઈરાદાથી ઊભો રે ઊભો રે એવી રીતે એને લલકારતા રહીને બાણની વર્ષા કરવા લાગ્યા છે. પરીક્ષિત, યદુનંદન સાંબ અચિંત્ય ઐશ્વર્યવાળા ભગવાન શ્રી કૃષ્ણનો પુત્ર અને કૌરવોના આક્રમણથી હરણાઓના ટોળા ઉપર સિંહની જેમ તૂટી પડ્યા છે.
કૌરવોનું આક્રમણ થયું અને કૌરવ ઉપર જે તૂટી પડ્યા. સાંબે પોતાના દિવ્ય ધનુષનો ટંકાર કર્યો અને કર્ણ વગેરે કર્ણ જેવા છ છ મહારથીઓના એકી સાથે બધાનો સામનો કરીને અલગ અલગ વીંધવા લાગ્યા છે. એમાંથી ચાર બાણ એના ઘોડાને, ચાર ચાર બાણ એના ઘોડાને માર્યા, એક એક બાણ એના સારથી ઉપર અને એક એક બાણ એ મહારથી વીરોને માર્યા છે. સાંબની આવી અદ્ભુત વીરતા એની આ છ મહારથીઓ પ્રશંસા કરવા લાગ્યા છે કે આવો મહારથી. ત્યાર પછી એ બધા છ છ વીરો એકી સાથે મળીને સાંબને રથહીન કરી દીધો. ચાર વીરોએ એક એક બાણથી એના ચાર ઘોડાને માર્યા. એક સારથીએ એક સારથીને અને એક સાંબનું ધનુષ કાપી નાખ્યું. આ પ્રમાણે કૌરવોએ યુદ્ધમાં બહુ જ મુશ્કેલીથી અને કષ્ટપૂર્વક રથહીન સાંબને પકડીને બંદી બનાવી દીધો અને પછી એને અને એની કન્યાને લઈ અને વિજય મનાવતા મનાવતા હસ્તિનાપુરમાં આવી ગયા. નારદજી આ સમાચાર યાદવોને આપે છે. યાદવો બહુ ક્રોધિત થઈ ગયા અને મહારાજ ઉગ્રસેનની આજ્ઞાથી કૌરવ ઉપર ચડાઈ કરવાની તૈયારી કરવા લાગ્યા છે. કલી કલહ નામના મેલને દૂર કરવાની ખૂબી બલરામજી પાસે હોવાથી અને બલરામજીમાં એ કલીનો જે મળ છે એ મળનો નાશ કરી નાખે એવા છે. એ યાદવો અને કૌરવ વચ્ચે યુદ્ધનો કોઈ, બલરામજી કહે છે કે આ યુદ્ધ બરાબર નથી. યાદવોની લડાઈની પૂરેપૂરી તૈયારી બધી છે, છતાંય બલરામજી એને શાંત કરી દીધા. શાંત વૈતાતુ તારામ શાંત વૈત્વાતુ તાન રામ સંદ્વાન વૃષ્ણિ પુંગવાન નૈચ્છત કરુણામ વૃષ્ણીનામ કલિમ કલિમહંતામ જગામ હસ્તિનપુરમ રથેનાદિત્યવર્ચસા. બ્રાહ્મણે કુલવૃદ્ધેશ્ચ વૃતશ્ચંદ્ર ઇવ ગ્રહે. બલરામજીએ બધાને શાંત કર્યા. એ સ્વયં સૂર્ય જેવા તેજસ્વી રથ ઉપર બેસીને હસ્તિનાપુર ગયા છે અને એની સાથે થોડાક બ્રાહ્મણો અને યાદવ કુળના થોડાક વડીલ વૃદ્ધ, એ બધાની મધ્યમાં બલરામજી ગ્રહોની સાથે ભગવાન ચંદ્ર શોભે એમ શોભતા હતા. હસ્તિનાપુર પહોંચ્યા અને બલરામજી નગરની બહાર એક ઉપવનમાં ઉતર્યા અને કૌરવો શું કરવા ઈચ્છે છે ને એ વાતનો પતો મેળવવા માટે શ્રી ઉદ્ધવજીને ધૃતરાષ્ટ્ર પાસે મોકલે છે. ઉદ્ધવજી ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, બાલિક, દુર્યોધન વગેરેનું વિધિપૂર્વક અભિવાદન કરીને કૌરવોની સભામાં બલરામજી જે કારણ માટે અહીંયા આવ્યા છે ને એ બધું જણાવ્યું. પોતાના પરમ હિતૈષી અને પ્રિયતમ બલરામજીના આગમનના સમાચાર સાંભળીને કૌરવ બહુ પ્રસન્ન થયા અને એણે ઉદ્ધવજીનું વિધિપૂર્વક અર્ચન કર્યું. માંગલિક સામગ્રીઓ લઈ અને બલરામજીના દર્શન કરવા માટે ચાલ્યા. પછી પોતાની અવસ્થા અને સંબંધ પ્રમાણે બધાય લોકો બલરામજીને મળ્યા છે. તેમજ ગાય તથા અર્ઘ્ય અર્પણ કરીને એનો સત્કાર કર્યો. એમાંથી જે લોકો ભગવાન બલરામજીનો પ્રભાવ જાણતા હતા ને એણે મસ્તક નમાવીને એને પ્રણામ કર્યા. ત્યાર પછી તેમણે પરસ્પર એકબીજાના કુશળ મંગળ પૂછ્યા અને બધાય કુશળ છે એવું સાંભળીને બલરામજીએ અત્યંત ધૈર્ય અને ગંભીર ગંભીરતાપૂર્વક કીધું કે સર્વસમર્થ રાજાધિરાજ મહારાજ ઉગ્રસેનજીએ તમને લોકોને આજ્ઞા કરી છે અને તમે લોકો એકાગ્રતાથી અને સાવધાનીથી આજ્ઞા સાંભળો અને વિના વિલંબે એ આજ્ઞાનું પાલન કરો.
ઉગ્રસેનજીએ કીધું છે કે અમે જાણી છીએ કે તમે લોકોએ ઘણાય બધાય ભેગા થઈને અધર્મપૂર્વક એકલા ધર્માત્મા સાંબને હરાવ્યો અને બંદી બનાવી દીધો છે. આ બધું છે ને અમે એટલા માટે સહી લઈ છીએ કે આપના આપણા સંબંધીઓમાં ફૂટ ન પડે, એકતા જળવાઈ રહે. એટલે હવે ઝઘડો નથી કરવો. સાંબને અને એની નવવધુને સાથે અમારી પાસે મોકલી દ્યો. બલરામજી આવી રીતે કીધું. બલરામજીની વાણી વીરતા, સુરતા અને બળ પરાક્રમને છાજે એવી એની શક્તિને અનુરૂપ જ હતી. વાણી બરાબર હતી. આમ કીધું એટલે કૌરવો કોપી ઉઠ્યા ને કહેવા લાગ્યા છે, અરે આ તો ઘણા આશ્ચર્યની વાત છે. ખરેખર કાળની ગતિ કેટલી વિચિત્ર છે. એટલે જ તો આજે ઈ પગનું ખાસડું ઈ પણ શ્રેષ્ઠ મુકુટથી શોભતા મસ્તક ઉપર ચડવા માટે ઈચ્છે છે. શું કીધું? પગનું ખાસડું એટલે પગનું જોડું હોય ને એ મુકુટથી શોભતા મસ્તક ઉપર ચડવા ઈચ્છે છે. આ યાદવો સાથે કોઈ રીતે આપણો વિવાહ સંબંધ બાંધ્યો, આ લોકો આપણી સાથે બેસવા ઉઠવા અને એક પંગતમાં ખાવા પીવા લાગ્યા. આપણે જ એને રાજ્ય સિંહાસન આપીને રાજા બનાવ્યા અને આપણા સમકક્ષ બનાવી દીધા. મહારાજના મહત્વને દર્શાવતા પંખા, શંખ, શ્વેત છત્ર, મુકુટ, રાજસિંહાસન અને રાજોચિત શયનો શૈયાનો ઉપયોગ ઉપભોગ યાદવો માટે કરી રહ્યા છે કે આપણે જાણી જોઈને આ બાબતમાં ઉપેક્ષા કરી છે. બસ બસ, હવે પૂરું થઈ ગયું. હવે યાદવોની પાસે રાજચિહ્ન નો રહે એવી કોઈ આવશ્યકતા નથી અને એની પાસેથી છીનવી લેવા જોઈએ. એને રાજચિહ્નની શું આવશ્યકતા છે? બધું એનું છીનવી લ્યો. આપણે સાપને દૂધ પાઈને ઉછેરવા જેવું કર્યું, કારણ કે સાપને ઉછેરનાર હોય એ સાપ મોટો થાય ને એટલે એ સાપ જ એને કરડે, ઉછેરનારને જ કરડતા ખચકાતો જ નથી.
એ જ રીતે આપણા જ આપેલા રાજચિહ્નો લઈ અને આ યાદવો આપણાથી વિરોધ કરી રહ્યા છે. જોતો ખરા, અમારી જ કૃપાથી આ લોકોની ચઢતી થઈ છે અને હવે આ નિર્લજ્જ થઈને આપણા ઉપર આજ્ઞા કરવા નીકળી પડ્યા છે, આપણને આજ્ઞા દે છે. આ તો ખેદની વાત છે. જેમ સિંહનો ભાગ ક્યારેય શિયાળ છીનવી શકતું નથી, એ પ્રમાણે જો ભીષ્મ, દ્રોણ, અર્જુન, કૌરવ વીર જાણી જોઈને છોડી ન દે, આપી ન દે, ત્યાં સુધી સ્વયં ઇન્દ્ર પણ એ કોઈ વસ્તુનો ઉપયોગ કે ઉપભોગ કરી શકતો નથી. સુખદેવજી કહે છે, પરીક્ષિત, કુરુવંશીઓમાં પોતાની કુલીનતા, વિશાળ સંખ્યામાં બંધુજનો, ભીષ્મ વગેરે એના બળ અને ધન સંપત્તિ, એની રાજલક્ષ્મી એના અભિમાનથી બધાય છકી ગયા હતા. એણે સામાન્ય શિષ્ટાચારની પરવા ન કરી અને ભગવાન બલરામજીને આવી રીતે દુર્વચન કીધા. બધા હસ્તિનાપુર પાછા આવતા રહ્યા. બલરામજીએ કૌરવોની આ દુષ્ટતા, અશિષ્ટતા જોઈ, એના દુર્વચન પણ સાંભળ્યા. હવે એનું મુખ છે એ ક્રોધથી લાલ ચોર થઈ ગયું. એ વખતે બલરામજી સામે જોઈ શકાતું નહોતું. વારંવાર જોરથી હસીને કહેવા લાગ્યા છે કે સાચું જ છે કે જે દુષ્ટોને પોતાની કુલીનતા, બળ, પરાક્રમ, રાજલક્ષ્મીનું અભિમાન થઈ જાય છે ને, એ શાંતિ ઈચ્છતા નથી. એનું દમન કરવાનો, એમને રસ્તે લાવવાનો ઉપાય સમજાવવાનો નથી, બલકે પશુની જેમ દંડાના જોરથી જેને સીધા કરવાનો ઉપાય છે. એક જ ઉપાય છે. જે અભિમાની બની ગયા હોય, રાજલક્ષ્મીનું અભિમાન, કુલીનતા, બળ, પરાક્રમ બધાનું અભિમાન આવી ગયું ને એને પશુને જેમ દંડાથી મારીને એવી રીતે જેને મારવા જોઈએ, એનો ઉપાય એ જ છે. એક તો હું શાંત થઈને અહીંયા તમારી સાથે સંપસલાહ કરવા આવ્યો છું, સમાધાન કરવા આવ્યો છું, નતર તો બધા યાદવો અને કૃષ્ણ બધા ક્રોધપૂર્વક લડાઈ કરવા માટે તૈયાર જ થઈ ગયા હતા. છતાંય આ મૂર્ખાઓ કેવી દુષ્ટતા કરી રહ્યા છે. આ લોકોને શાંતિ પ્રિય જ નથી, કલેશ જ પ્રિય છે. આ લોકો એટલા બધા અભિમાની થઈ ગયા છે કે વારંવાર મારો તિરસ્કાર કરીને અપશબ્દો કહી ગયા. ઠીક છે, ઠીક છે.
પૃથ્વીના રાજા માટે તો શું કેવું? ત્રિલોકના સ્વામી ઇન્દ્ર લોકપાલોની જેમ આજ્ઞાનું પાલન કરે છે ને, એવા મહારાજ ઉગ્રસેન માત્ર ભોજ, વૃષ્ણિ અને અંધકોના જ રાજા નથી, એ સર્વ સમર્થ છે. શ્રી કૃષ્ણ જે સુધર્માની સુધર્મા સભામાં બિરાજે છે ને, જ્યાં ઇન્દ્ર વગેરે આવે એ સભાને દેવત્વ ભાવથી પ્રણામ કરીને પછી અંદર આવે છે. અને જે દેવતાઓના વૃક્ષ પારિજાતને ઉપાડીને લાવ્યા અને ઉપભોગ કરે છે એ ભગવાન કૃષ્ણ પણ રાજ સિંહાસનના અધિકારી નથી. સારી વાત છે. સંપૂર્ણ જગતના સ્વામીની ભગવતી લક્ષ્મી સ્વયં જેના ચરણ કમળની ઉપાસના કરે છે એ લક્ષ્મીપતિ ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર, છત્ર, ચામર આદિ રાજાચિત્ત સામગ્રીઓ રાખી શકતા નથી. બરાબર છે ભાઈ. જેના ચરણ કમળની રજ છે ને સંત પુરુષો દ્વારા સેવાયેલા ગંગા આદિ તીર્થોને તીર્થ બનાવનારી છે. એ બધાય લોકપાલો પોતાના શ્રેષ્ઠ મુકુટ ઉપર જેમ જેમના ચરણની રજ ધારણ કરે છે, એ બ્રહ્મા, શંકર, હું લક્ષ્મી એના અંશના પણ અંશ છી અને જેમના ચરણની રજ હંમેશા ધારણ કરી છે એ ભગવાન શ્રી કૃષ્ણને માટે ભલા રાજ સિંહાસન ક્યાં છે? બિચારા યાદવો તો કૌરવોએ આપેલા પૃથ્વીનો ટુકડાને ભોગવે છે. વાહ વાહ કેવું પડે. અમે લોકો પગના ખાસડા છીએ અને એ બધા કુરુવંશીઓ મસ્તક છે. કૌરવો ઐશ્વર્યથી છકીને અભિમાનથી પાગલ થઈ ગયા છે. એની એક એક વાત કઠોર અને ધડ માથા વિનાની છે. મારા જેવો પુરુષ કે જે એના ઉપર શાસન કરી શકે છે, એમને દંડ આપીને એને હોશમાં લઈ આવી શકે છે. ખરેખર આમની વાત તો એને કઈ રીતે સહી શકે? આજે હું આ પૃથ્વીને કૌરવો વિનાની કરી નાખીશ. આમ કહીને બલરામજી એકદમ ક્રોધિત થઈ ગયા, જાણે ત્રિલોકને ભસ્મ કરી દેશે. એ પોતાનું હળ લઈને ઊભા થઈ ગયા. અત્યનિષ્કૌરવીં પૃથ્વીં કરિષ્યામિત્યમર્ષિત ગૃહીત્વા હલમુત્તસ્થો દહન્નીવ જગત્રયમ. હળની અણીથી વારંવાર પ્રહાર કરીને હસ્તિનાપુરને જમીનથી ઉખેડીને ગંગાજીના પ્રવાહમાં ફેંકી દેવા માટે જે ખેંચ્યું હળને, હળ ખેંચાવાથી હસ્તિનાપુર એવી રીતે કંપવા લાગ્યું કે જાણે પાણીમાં નૌકા ડોલતી હોય ને, આખી હસ્તિનાપુર ડોલવા લાગી છે. ત્યારે કૌરવો સમગ્ર નગરને ગંગાજીમાં ધસેલું જોઈને ગભરાઈ ગયા. પછી ઈ કૌરવોએ લક્ષ્મણાની સાથે સામને લઈને આગળ કરીને પછી પોતાના પ્રાણની રક્ષા માટે તેઓ પરિવાર સાથે હાથ જોડીને સર્વશક્તિમાન ભગવાન બલરામજીના શરણમાં આવી ગયા અને કહેવા લાગ્યા છે, હે લોકાભિરામ, અમે આપનો પ્રભાવ જાણતા નથી પ્રભુ. અમે લોકો તદ્દન બાલિશ છીએ અને કુબુદ્ધિ છીએ, એટલે આપ અમારો અપરાધ ક્ષમા કરો. તમેવ શરણં જગ્મો સકુટુંબા જીજીવિષવ સલક્ષ્મણં પુરસ્કૃત્ય સાંબં પ્રાંજલય પ્રભુમ. રામ રામાખિલાધાર પ્રભાવં ન વિદામતે મૂઢાનાં ન કુબુદ્ધીનાં ક્ષંતુર્મર્હસ્યતે ક્રમમ. અમારો અપરાધ ક્ષમા કરો. આપ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના એકમાત્ર કારણ છો અને સ્વયં નિરાધાર સ્થિત છો. હે સર્વશક્તિમાન પ્રભુ, મોટા મોટા ઋષિમુનિઓ કહે છે કે આપ ખેલાડી છો. આપ આ બધાય લોકો આ બધાય લોકોના રમવાના સાધન રમકડા છે તમારા. આપના હજાર મસ્તક અને આપ અનાયાસે આ સમસ્ત ભૂમંડળને આપના મસ્તક ઉપર ધારણ કરી રહ્યા છો. જ્યારે પ્રલયનો સમય આવે છે ને ત્યારે આપ સમગ્ર જગતને પોતાનામાં લીન કરી લ્યો છો અને માત્ર આપ જ શેષ રહીને અદ્વિતીય રૂપે શયન કરો છો. ભગવાન, આપ જગતની સ્થિતિ અને પાલન માટે વિશુદ્ધ સત્વમય શરીર ધારણ કરી રહ્યા છો. આપનો આ ક્રોધ, દ્વેષ અથવા મત્સરને લીધે નથી, પણ આ તો સમસ્ત પ્રાણીઓને ઉપદેશ આપવા માટે છે. સમસ્ત શક્તિઓને ધારણ કરવાવાળા સર્વ પ્રાણી સ્વરૂપ અવિનાશી ભગવાન, આપને નમસ્કાર કરી છીએ. અમે આપને વારંવાર નમસ્કાર કરી છીએ, આપના શરણે છીએ. આપ કૃપા કરીને અમારું રક્ષણ કરો. નમસ્તે સર્વભૂતાત્મન સર્વશક્તિ ધરાવ્યય વિશ્વકર્મન નમસ્તે સુ ત્વામ વયમ શરણમ ગતા. શુકદેવજી કહે છે કે પરીક્ષિત, કૌરવનું નગર ડગમગી રહ્યું હતું. એ અત્યંત બધા ગભરાઈ ગયા અને જ્યારે બધા કુરુવંશીઓ આવી રીતે ભગવાન બલરામજીના શરણમાં આવ્યા, એની સ્તુતિ કરી, ત્યારે બલરામજી પ્રસન્ન થઈ ગયા અને કહે છે, ડરોમાં, અભય વરદાન આપ્યું છે. દુર્યોધન એની પુત્રી લક્ષ્મણાને બહુ પ્રેમ કરતો હતો. એણે દહેજમાં સાઠ સાઠ વર્ષના બારસો હાથી, દસ હજાર ઘોડા, સૂર્ય જેવા પ્રકાશમાન સોનાના છ હજાર રથ આપ્યા અને સોનાના હાર પહેરેલી એક હજાર દાસીઓ આપી. યાદવ શ્રેષ્ઠ ભગવાન બલરામજીએ દહેજનો સ્વીકાર કર્યો અને નવ દંપતી લક્ષ્મણા અને સાંબને લઈને કૌરવનું અભિનંદન સ્વીકારીને દ્વારકા જવા માટે પ્રયાણ કર્યું. બલરામજી દ્વારકાપુરી પહોંચ્યા છે. પોતાના પ્રિયજનો તથા મિત્રજનોના બધાના સમાચાર જાણવા માટે ઉત્સુક ભાઈ બાંધવોને મળ્યા છે. યાદવોની ભરેલી સભામાં હસ્તિનાપુરની પૂરી કથાનું વર્ણન કર્યું અને આ હસ્તિનાપુર આજે દક્ષિણ તરફ ઊંચું અને ગંગાજી તરફ કંઈક નમેલું છે. બલરામજીએ હળથી હસ્તિનાપુરને ખેંચ્યું હતું ને એટલે આવી રીતે થઈ ગયું છે. અને આ પ્રમાણે ભગવાન બલરામજીના પરાક્રમનો પરિચય આપી દીધો. અથાપિ ચ પુરમ એતત સૂચયત રામ વિક્રમમ સમુન્નતમ દક્ષિણતો ગંગાયામનુદૃશ્યતે.
ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે ઉત્તરાર્ધે હસ્તિનાપુરકર્ષણ રૂપ સંકર્ષણ વિજયો નામ ષષ્ઠષષ્ટિતમોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.